એ ઝીણી ઝીણી મોરલિયું વાગે છે, હે ઝીણી ઝીણી મોરલિયું વાગે.
મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપણે પણ એકદમ મજામાં જ છીએ. અને જો અત્યારમાં આપણે વ્લોગ ચાલુ કર્યો અને અત્યારે આપણે આવી ગયા ત્યાં હા આપણે ઓળખીને બાંધવા, કારણ કે આપણે જ્યાં ક્યાં શેઢા હોય છે એમાં બાંધી દઈએ. તો જો તમને દેખાડું, આપણે ઓળખીને બાંધી દીધી. અને પાછળનું જે તમે ખેતર જોવા મળે છે એમાં આપણે ઘણી વખત હાથી હાક્યું, તમે બધા વ્લોગની અંદર જોયું હશે. તો હવે આપણે એમાં આ વખતે જુવાર વાવવાનો છે પ્લાન, તો હવે જુવાર વાવી જ દેવી છે, બરાબર. તો જો આપણી હોડકી અહીંયા ચરે છે અને હવે અત્યારે આપણે જઈશું ઘરે અને આપણે ભેંસને પણ બંધાઈ ગઈ છે અને હોડકી પણ આપણે અત્યારમાં અહીંયા બાંધી ગયા, હવે સાંજ સુધી અહીંયા ચરશે. આપણે હોડકીને બાંધી આવ્યા, હવે આપણે બાંધવાની છે પાડીને અને ગાયને તો બાપુ બાંધે, ગાય ગાય આપણે બાંધવા નથી જતા કારણ કે ભાગે બહુ, એટલે આપણે પકડાય નહીં. પછી આપણે જઈશું હાથી લઈ અને કપાસમાં આજે હાથી હાંકવાનું છે. માંડવીમાં હાલી ગયું, કપાસમાં હાલી જાય એટલે પરમ દિવસે આપણે ભાઈબંધની હાંકવા જવાનું છે. તો ચાલો ફટાફટ કામ પૂરું કરતા આવીએ. આપણે પાડીને બાંધી દઈએ શેઢાની અંદર. પાડી આખો દિવસ અહીંયા ચરશે. આ શેઢો રહ્યો ને આખો પાડી આપણે ખાઈ જ જાય છે. આખે આખો શેઢો પડ્યો, આમાં દવા નથી મારી કારણ કે આપણે ઢોર ખાય ને એટલા માટે દવા મારી દઈએ તો વળી પછી આપણા ઢોરને ક્યાં જવું, વળી લીલું વાવવું પડે. એટલે આપણે આમાં શેઢો આમનામ આ બધે આ બધે રાખી દીધો અને આપણે પાડીને બાંધી દીધી. આ છે આપણો કપાસ અને કપાસની અંદર મોટું મોટું ખડ છે, પણ મેં કીધું પહેલાં હાથી હાલી જાય ને પછી આપણે નેદવાનું જ રહે અને ખાલી આમાં મોટું મોટું જ ઉપાડવાનું છે અને ખાલી એ ઓલા લીમડા સુધી જ છે, બાકીમાં તો ક્યાંય ખડ નથી. જોઈ લે કપાસ આપણો કેવો થઈ ગયો, જોરદાર છે ને. આમાં ખડ છે પણ હવે આપણે બધું ઉપાડી લેશું ધીરે ધીરે કરી. અને તો જો આપણે હાથી હાકીએ છીએ અને આપણે આટલું હાક્યું અને હજી પણ જો આમ વરસાદ જેવું છે, આજે વાદરા વાદરા ફૂલે ફૂલ કરી ગયો છે, બરાબર. અને આપણે જો કપાસમાં ધીરે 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 આપણું હાથી હાલે છે. આપણે ચડાવ હાકીએ છીએ કારણ કે આમાં છે ને હારમાં થોડું થોડું ખડ પડી જાય ને પછી મોટું મોટું છે એ બધું આપણે વીણી લેશું. એ આપણે અડધો સુધી છે, બાકી અડધાથી ઉપર પછી ઓલી બાજુ ખડ જ નથી કાંઈ. આ થોડુંક ઓલું રહી ગયું હતું ને ઝીણું ઝીણું, એટલે આપણે કેમ કે ઝડપ ઝડપથી નહીં દીધું, ઓલું બીડ ના થાય ને એટલે, અને કદાચ કપા પણ ના દેખાતો હતો, એટલે એવું રીતે છે. જો આપણે હવે મંડી હાંકવા ધીરે ધીરે. હાલ ભાઈ હાલ, ધીરે ધીરે હાથી હાંકતા પહોંચી હોય છે. અને આજે વરસાદ જેવું પણ ફૂલ છે, ગરમી પણ ફૂલે ફૂલ થાય છે, વરસાદ પણ આવશે. અને આપણે કપાસમાં જો આવું ઝીણું મોટું ખડ છે, બરાબર, પણ એ બધું ઉપાડી લેશું આપણે. અને લીમડા આગળ હમણાં પહોંચી જશું, બે ચાર ગોથા છે એટલે આજથી લગભગ આમાં થોડું ઘણું રહેશે, બાકી આ દસ વીઘા જ હાલી જ જાય, હાંકી જ નાખવું છે. તો આપણે જો એટલે પહોંચ્યા આજે એડું અને બળદને ઘડીક વાર અહીં ઊભા રાખ્યા ને આપણે જઈ પાણી પીવા, કારણ કે હવે આપણે અહીંયા હમણાં પહોંચી આવશું. એટલે આ બાજુ ખડ નથી, આમાં ખડ બહુ છે, તો આ તો આપણે નેદાઈ પણ જશે અને આપણું વાડિયું ખડ પાછું સરસ મજાનું થઈ ગયું જો, બરાબર. અને અત્યારે તો ઢોરને આમ મોને મોજે મોજ જોઈએ, કારણ કે કાંઈ ખાવાનું ઘટે જ નહીં. જો લીલું થઈ ગયું, આપણે એવા શેઢા છે અને આપણે પછી અહીંથી એટલો કપાસ છે તો બપોર સુધીમાં પહોંચી જશું. હજી તો અગિયાર વાગ્યા છે, તો આપણે બાર વાગે ત્યાં પહોંચી આવશું કલાકમાં, તો આરામથી પહોંચી જશું. આમાં પણ બે ત્રણ ગોથા લાગી જશે, પછી બપોર પછી હાલી જાય. પછી ભાઈબંધને એકને હજી હાથી હાંકવાનું છે, આપણે બળદ લઈને જવાના છે, એટલે આજે થોડીક ખેંચ રાખશું અને કાલે પછી કદાચ આપણે બહારગામ જવાનું છે, તો કાલે પછી નહીં આપણે હાથી હાંકીએ. બાપુ પણ આવવાના છે એટલે કાલે ફરી બ્રેક લેશે એક દિવસ.
એટલે આવી રીતે છે. અને આપણું વાડી કોડ જોઈ લ્યો, સરસ મજાનું જોરદાર થઈ ગયું છે. તો ચાલો આપણે પાણી પી આવીએ. બળદ ઊભા છે અને ચાલો હવે આપણે ચાલુ કરી દઈએ ફટાફટ અને અહીંયા પહોંચી આવી. આમાં વચમાં જો હજી કેબલ છે એને પણ કાઢવો જોશે પહેલાં. તો આપણે અહીંયા સુધી પહેલાં હાકી લઈએ, પછી કેબલને હટાડી નાખશું, કેમ કે આપણે દારની મોટર છે ને એનો કેબલ છે. સાથી હાંકતા હાંકતા અહીં પહોંચી આવ્યા ને હવે આપણે બળદને છોડી નાખશું. એક ગોથું મારી આવી અને જો આપણે આટલું હાલી ગયું, બરોબર. આપણે આમને એમાં તો વાં સુધી ચાલશે, પણ આપણે આટલું પણ અહીં પહોંચી આવ્યા. આમાં પછી એ થોડુંક છે હાલી જાય એટલે પછી પૂરું થઈ જાય. આપણે ખાલી બે ગોથા મારી અને છોડી નાખી અને પછી આપણે બળદને ચારવા છોડી નાખી અને પછી બપોરા કરવા આપણે જઈશું. બળદ હવે અહીં રેઢા ચરશે, કેમ કે અહીંયા નજીક છે એટલે એકલા રેઢા ચરશે. તો ચાલો ફટાફટ એક ગોથું મારતો આવું, પછી છોડી નાખી, તો પછી મળીએ બપોર પછી. બળદને છોડ્યા અને બળદ જો બે ચરવા માંડ્યા, બરોબર. હવે બળદ અહીંયા બે ચરશે અને આપણે જઈશું બપોરા કરવા, બરોબર. કારણ કે હવે ક્યાંય જશે નહીં, કદાચ હમણાં જશે, પણ અહીંયા બહુ કાંઈ છે નહીં, ભાઈબંધની વાડી છે અને વધી વધીને કદાચ વાં સુધી જશે, કદાચ તો નહીં જાય ને આમ જાય તો અહીંયા સુધી જાય. ઓલી બાજુ જુવાર છે તો થોડીક ધ્યાન રાખવી જોશે. ત્યાં સુધીમાં તો આપણે પાછા આવી જશું. તો ભલે બળદ ચરે અત્યારે. તો ઘડીક વાર મેં જોયું, મેં કીધું આડાવડા ભાગતા નથી, નકર મેં કીધું બાપુને બોલાવે, પણ જતા નથી, ક્યાંય ચરે છે, બરોબર. ઓલો હાલતો થયો છે પણ અહીંયા સુધી જ જશે. આપણે હાલો ફટાફટ બપોરા કરતા આવી પછી આવીએ. તો આપણે ત્રણ વાગ્યા અને આપણું હાથી જોડી દીધું આપણે, બરોબર. આપણું હાથી જો અહીંયા હતું, હારમાં હતું આપણે, અને આટલું આપણે હાકી પણ નાખ્યું, આપણે જોડ્યું અને બે વાગે જ જોડી દીધું. વ્લોગ આપણે હવે ચાલુ કરીએ છીએ, બરોબર. અને જો હવે થોડુંક છે, આ ખૂણો હાલી જાય પછી પૂરું, પછી આપણે બળદને ચારશું. આજે થોડાક વહેલા છોડ નાખો, કારણ કે આરામ કરે ને બળદ. તો આપણે ઘડીક વાર બેઠા અને હાલો હવે ધીરે ધીરે ચાલુ કરી દે એટલે આટલો ખૂણો જોઈએ એટલે પૂરું થઈ જાય. એટલે મિત્રો આપણું હાથી હાલી ગયું, થઈ ગયું કમ્પ્લીટ. આપણે દસ વાગે હાલી ગયું છે, બરોબર. હવે આપણે બળદને છોડી નાખવા છે, જો તમને બતાડું, બરોબર. તો ચાલો હવે આપણે આ બ્લોગને એન્ડ કરીએ. મળીએ નવા બ્લોગમાં. આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી નાખજો અને કોમેન્ટમાં બતાવજો કેવા લાગે છે બ્લોગ. તો ચાલો મળીએ નવા બ્લોગમાં.